અમારા દિલીપભાઈ માટે બે શબ્દો કહું. લાગતા નહીં એકદમ સિંહ જેવા? હા, અરે સિંહ ખાલી બોડીથી ના હોય, જીગરથી હોય. શું થયું, હું તમને એકચ્યુઅલી હું શું કામ સિંહ કહું છું એ તમને ચોખવટ કરું. હું ગાડીમાં પાછળ બેઠી હતી તો ત્યાં ભાઈઓ ઓળખી ગયા કે આ તો મમતા સોનીની ગાડી છે, અંદર મમતા સોની બેઠા છે. તો એ લોકો બબાલ કરવા લાગ્યા કે ભાઈ અમારે મળવું છે. તો મારા દિલીપસિંહ ત્યાં આવ્યા તો બધા ચૂપચાપ થઈ ગયા. મને ખબર પડી ગઈ કે દિલીપભાઈનું બહુ વટ છે, બધા એમનું બહુ સાંભળે છે. પછી દિલીપભાઈએ કીધું, હજુ તો સ્ટેજ ઉપર જવાની વાર છે, તમે ઘરે ચા પાણી કરવા આવો ને. મેં કીધું વાંધો નહીં, ઘરે ચા પાણી કરવા આવીએ. ચા પાણી કરવા ગયા, એમના ધર્મપત્ની આયા. ધર્મપત્ની સામે એકદમ આ ચૂપચાપ. તો મેં દિલીપભાઈને કીધું, જ્યારે બહાર નીકળ્યા, મેં કીધું દિલીપભાઈ, તમે આખા ગામમાં તો સિંહ બનીને ફરો છો, ઘરમાં જાઓ છો ત્યારે શું થઈ જાય છે? તો એ વટમાં બોલ્યા કે ઘરમાં હું સિંહ જ હોઉં છું, પણ પેલી દુર્ગા બનીને મારા પર સવાર થઈ જાય છે. અમારી બહેનો દુર્ગાનું રૂપ છે, બધા નમસ્કાર કરજો બહેનો, સાચી વાત ને? અને બીજી વસ્તુ, અહીંયા કેટલા પરણેલા પુરુષો છે, હાથ ઊંચું કરજો. અચ્છા, તો અહીંયા બધા વાંઢાઓ જ આયા છે, કોઈ પરણેલું જ નહીં. ખાલી પેલા બે, એ કાકા બે હાથ ઊંચા કરે છે. ભાઈ કેમ કાકા બે લગ્ન કર્યા? પણ અહીંયા જેટલા પણ પરણેલા પુરુષો છે એમને હું એક સલાહ આપવા માંગુ છું, અને બહેનો તમારો સાથ જોઈએ આ વાતમાં. પરણેલા પુરુષો, તમે ભલે તમારા દોસ્તો વચ્ચે, તમારા ગામ વચ્ચે સિંહ બનીને રહો, પણ ઘરમાં ચાલશે કોનું? બહેનોનું. હોમ મિનિસ્ટર તો એ જ કહેવાય. તો હું એક સલાહ એ આપવા માંગુ છું કે જો તમે ઘરમાં સિંહ બનીને રહેશો તો તમારી ધર્મપત્ની દુર્ગા બનીને તમારી સવારી કરશે. જો તમે ઘરમાં સિંહ બનીને રહેશો તો તમારી ધર્મપત્ની દુર્ગા બનીને તમારી સવારી કરશે. પણ જો તમે ઘરમાં નારાયણની જેમ રહેશો તો તમારી ધર્મપત્ની લક્ષ્મી બનીને તમારું સાથ આપશે. તો મિત્રો, આ તમારે ડિસાઈડ કરવાનું છે કે ઘરમાં સિંહ બનવું છે કે નારાયણ બનવું છે. અને હું તો સાચી સલાહ આપું, નારાયણ બનીને જ રહેજો. અને હા, આ કળિયુગમાં કેટલા લોકો પ્રેમમાં પડ્યા છે? અલે અરે અરે, બિચારા બધા પ્રેમ, ભલે તમે લોકો હાથ ઊંચો, એટલે તને પ્રેમ થઈ ગયો? અલ્યા આવડો તો છે હજુ, એને પ્રેમ થઈ ગયો.
પણ આ કળિયુગમાં પ્રેમ બધા કરે છે, પણ કોનાથી? જે તિજોરીમાં બંધ લક્ષ્મી છે એનાથી. તિજોરીમાં બંધ લક્ષ્મી બધાને ગમે છે, પણ કોઈ સ્ત્રીના પેટમાં લક્ષ્મી હોય એ નથી ગમતી. સમાજમાં આવા ઘણા બધા કુરિવાજો ચાલી રહ્યા છે, તો મિત્રો, આપણને આવા કુરિવાજોને સાથ ના આપવું જોઈએ. સ્ત્રી અને પુરુષ વચ્ચેનું જે ભેદભાવ છે એ ના થવું જોઈએ. આજે આપણે ભગવાનના આ આંગણે આવ્યા છે, તો બસ જે કંઈ કુરિવાજો સમાજમાં ચાલી રહ્યા છે, જરાય સાથ ના આપજો. સ્ત્રી અને પુરુષ એક સમાન છે, પણ હા, જ્યારે પુરુષને ઈશ્વરે આવું સાહસ આપ્યું છે, આવી શક્તિ આપી છે, તો અમે લોકો તમારી પાસે હેલ્પ માંગીએ છીએ, મદદ માંગીએ છીએ, રિક્વેસ્ટ કરીએ છીએ કે તમારા લોકોનું સાથ અને સહકાર જરૂરથી આપજો. બોલો, પોતાનો સાથ અને સહકાર આપશો ને? મિત્રો, એક શબ્દ હું ખાલી કહેવા માંગુ છું કે अकेली लड़की सुनसान जगह पर मिले तो उसे मौका नहीं, अपनी जिम्मेदारी समझो. આજે છોકરીઓ કોઈ પણ જગ્યાએ એકલા રહેવામાં બીવે છે, પણ જ્યારે આ મેન્ટેલિટી ચેન્જ થઈ જશે, જ્યારે પુરુષો किसी अकेली लड़की को मौका नहीं, अपनी जिम्मेदारी समझेगा, तब कोई लड़की डरेगी नहीं. તો બસ આવું જ પોતાનો સાથ અને સહકાર આપો. અને હવે એક સરસ મજાની લાઈફ કોને કહેવાય એ કહી દઉં. જમવામાં ગુજરાતી થાળી હોય, વાહ વાહ તો કરો. જમવામાં ગુજરાતી થાળી હોય ને બે ટાઈમની કામવાળી હોય. જમવામાં ગુજરાતી થાળી હોય, બે ટાઈમની કામવાળી હોય, પડોશણ નખરાળી હોય, સુંદર મજાની સાડી હોય ને ઘરવાળીનો ઉપલો માળ જ ખાલી હોય. છોકરાઓ લગન પહેલા તો રિદ્ધિ દે, સિદ્ધિ દે, પણ ઘરવાળી સીધી દે. રિદ્ધિ દે, સિદ્ધિ દે, ઘરવાળી સીધી દે. અને લગન પછી રિદ્ધિ દે, સિદ્ધિ દે, પણ ઘરવાળી તો બીજી દે. હવે જ્યાં મેં પૂછ્યું હતું કે ભાઈ, કેટલા પરણેલા છે, હાથ ઊંચું કરો. પરણેલા લોકો તો હવે ખોટું બોલવાનું ટેવાઈ ગયા છે, કારણ કે આ દિવસ ઘરમાં ખોટું જ બોલવું પડે છે, નહીં? ક્યાં ગયા હતા? કે મંદિરે ગયા હતા. કેમ આટલું ટાઈમ થયો? એટલે બધા ખોટું ખોટી વાતો હોય, તો પરણેલા તો સાચું બોલતા નહીં. પણ મને કોન્ફિડન્સ છે નોજવાન મિત્રો ઉપર. તમે તો સાચું બોલશો ને? જુઓ હવે તમે પરણેલાઓ, વાંઢાઓનું જોશ જુઓ, એમની સાચી વાત સાંભળો. અચ્છા, મેં સાંભળ્યું છે કે કોઈ પણ પ્રેમમાં પડી જાય એટલે ઓટોમેટિક એના ખર્ચા વધી જાય, સાચી વાત છે? બહુ પૈસાદાર છો ભાઈ તમે બધા તો. કેટલો પૈસાદાર છે બહેનો, જુઓ તો ખરા. કેમ ભાઈ, એના મોબાઈલમાં બેલેન્સ તમે લોકો કરાવી આપો છો?
બહેનો, સાંભળ્યું? હા કહે છે. હા હા. અચ્છા, એની ટુ વ્હીલરમાં પેટ્રોલ તમે લોકો નખાઈ આપો છો? એ હા, એ હા. ફરીથી બહેનો સાંભળો. હા, કેમ ભાઈ, પિક્ચર જોવા જાઓ છો ત્યારે ટિકિટના પૈસા તમે લોકો તમારી જેબથી કાઢો છો? ઓહો હો હો, ફરીથી હા, ખોટું બોલશો નહીં. આ બાજુના પ્રેમીઓ તો પ્રેમમાં ખોટ તો ના જ ખાય. એક છોકરા, હું સ્ટેજ ઉપર આવતી ફક્ત એનો ફોન ડાયલ કર્યો ને એની પ્રેમિકાને, "અલી, તું જલ્દી આવી જા, મમતા સોની તો ખરેખર આવી ગઈ છે." તો પેલી તો કદાચ ના પાડી હશે કે ભાઈ, આટલી રાત્રે મારા મમ્મી પાપા મને ઘરથી બહાર ના મોકલે. તો પેલાએ તો મારા અંદાજમાં શાયરી ફટકારી કે જાનુ, વાહ વાહ તો કરો, કે જાનુ, તારો ને મારો પ્રેમ એટલો જૂનો, જાનુ, તારો ને મારો પ્રેમ એટલો જૂનો, ડાર્લિંગ, મળવા આવે ત્યારે લેતી આવજે ને તંબાકુનો ચૂનો. બોલો, હવે તંબાકુ ચૂનો નહીં ખર્ચો એની પ્રેમિકા જોડે કરાવતા હોય તો આ બાજુના પ્રેમીઓ પ્રેમમાં ખોટ ખાય? ના ખાય. કે તમે લોકો બેંકમાં ઇન્વેસ્ટ કરો છો, પોલિસીમાં ઇન્વેસ્ટ કરો છો, મકાનમાં ઇન્વેસ્ટ કરો છો, દુકાનોમાં ઇન્વેસ્ટ કરો છો, બિઝનેસમાં ઇન્વેસ્ટ કરો છો, શું કામ? કે તમને એનાથી લાભ મળે. કેટલા ગુના, બધામાં એક પ્રોફિટ હોય છે કે તમે બેંકમાં નાખશો તો 9% ઇન્ટરેસ્ટ મળશે, કોઈને વ્યાજે પૈસા આપશો તો આટલા ટકા મળશે. પણ શું તમને ખબર છે કે આજે ત્યારે તમે જ્યારે ભગવાન માટે 1 રૂપિયો આપશો તો એ તમને શું આપશે? ખ્યાલ છે તમને? એ જે તમને ખુશી આપશે, એ જે તમને ફરીથી જે રિટર્ન આપશે, એનું કોઈ કેલ્ક્યુલેશન છે જ નહીં. તો આજે દિલ ખોલીને તમારી જેટલી સામર્થ્ય હોય, તમારામાં જેટલી કેપેસિટી હોય, એવું નહીં 1 રૂપિયાથી લઈને 10,000 સુધી જેટલી તમારી કેપેસિટી હોય, તમે જરૂરથી અહીંયા દાન કરજો. કારણ કે આપણા શાસ્ત્રોમાં પણ સૌથી મોટું જે પુણ્ય કહેવાય એ દાન કહેવામાં આવ્યું છે. તો તમે લોકો જરૂરથી આજે આ લોકોએ આટલું સરસ મજાનું કાર્યક્રમનું આયોજન કર્યું હોય, આવું સરસ મજાનું, આજે તમે પોતે વિચારો, 3 કલાકની પિક્ચર જોવા જાઓ છો ત્યારે તમારે પૈસા તો આપવા જ પડે છે. અહીંયા મફતમાં તમને લોકોને એન્જોય, એન્ટરટેનમેન્ટ મળે છે. તો હું ફક્ત આટલું જ કહેવા માંગુ છું કે આજે ભગવાન સામે કંજુસાઈ ના કરતા. એમાં કંઈ ભગવાન નથી જોતો કે તમે 1 રૂપિયો આપો છો કે 10,000 આપો છો. તમારી જેટલી કેપેસિટી હોય એ હિસાબથી જરૂરથી દાન આપજો. અને હું તો થોડાક સમય માટે અહીંયા સ્ટેજ ઉપર આવી છું, પણ મારે આ વસ્તુ જોવી છે કે અહીંયા કેટલી ધાર્મિક લાગણી છે લોકો વચ્ચે, કેટલું ભાવ છે ઈશ્વર પ્રત્યે. તો તમે જરૂરથી પોતાનું ભાવ બતાવજો અને જે કંઈ તમારામાં સામર્થ્ય હોય એ હિસાબથી દાન કરજો. અને શરૂઆત આપણે અત્યારે જ કરીએ. બોલો, હું અહીંયા જ ઊભી છું. કોણ સૌથી પહેલા દાન કરવા માટે આવે છે એવા મહાપુરુષ, એમના માટે જોરદાર તાળીઓ મિત્રો.